તો સ્વાગત છે તમારું નવા મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? ઓકે, તમે મજામાં છો અને ભાઈ પણ એકદમ મજામાં છે. તો જો અત્યારે અમે બધા ચાણક્યની જગ્યાએ મુંબઈ આવી ગયા છીએ, પણ જો કે જગ્યા સારી મળી ગઈ છે બેહવાની. બાકી આશા નહોતી અહીંયા કે જગ્યાએ બેહવાની મળશે, પણ બેહા પછી બહુ બધા વિચાર કે સાદા માણસો ભેગા થઈ ગયા ને. જો
હા,
હિંમતભાઈના ઘરના આવી ગયા છે, ગોપી ભાભી છે, શક્તિભાઈ છે, હિંમતભાઈ છે, અમારા મનોજ શેઠ છે, ભાર્ગવ સુર્વે એને બોલાવ્યા છે સ્પેશિયલ કે આપણે ભાઈ લોખંડવાલા વન્સ અગેન દોબારા કરવું છે તો કેમ થાય એમ, એટલે એને બોલાવી લીધો છે.
ભાગાસુર બે શબ્દ બોલશે એના હિસાબે.
પણ એ મિટિંગ ન થાય ન થાય, મેં તો આપણી પહેલા કરી નાખી.
હમ
એટલે હું શરૂઆત કરું છું અહીંથી. વસ્તુ બહુ મને સારો વિચાર આવ્યો અત્યારે કે હમણાં થોડી વાર પહેલાં કંઈક માવાની મગજમારી હાલતી હતી ગ્રુપમાં, એટલે મને વિચાર આવ્યો એ બાબતે કે બાયુ માવો ખાય તો કેવું છે, કંઈ કંટા માલતો હશે. એમાં એવું હતું કે બાયુ માવો ખાય તો હું બંધ કરી દઉં એવો વિચાર આવ્યો. એટલે મને વિચાર આવ્યો કદાચ બાયુ આત્મનિર્ભર બની ગઈ હોય, કે આપણી જગ્યાએ બાયુ કમાતી હોય અને એનો એ હાથા ખર્ચો ઉપાડી શકતી હોય તો આપણી શું હાલત થાય એમ, એમાં કોનો શું ફાયદો ને શું નુકસાન એમ, ફાયદો અને નુકસાન શું એમ.
હમ હા, એમ નહીં, એમાં ફાયદો કે નુકસાની એમાં?
કદાચ આ મારી ઘરવાળી છે બરાબર, આત્મનિર્ભર હોય એને રીતના એને બધી જરૂરિયાત એ પૂરી પાડતી હોય તો મારે કાંઈ જરૂર હોય તો એ મારો શું ફાયદો ને મારો શું નુકસાન એમ, અને એને કેટલો ફાયદો ને એને શું નુકસાન, એ બાબતે આપણે થોડી ચર્ચા કરીએ તો મજા આવશે.
હા,
કેમ લાગે તમને આઈડિયા કેવો છે મારો?
એટલે મતલબ આત્મનિર્ભર સ્ત્રી સ્ત્રી.
હમ આ પણ સ્ત્રી, હવે સ્ત્રી શું કરીએ કે આપણે જોઈએ. આપણે શરૂઆત આપણે હિંમતભાઈના ઘરવાળીથી કરી, મારા ખ્યાલથી એને વધારે ખબર છે,
ये फंस गया सी एम, इसे पार्टी की मीटिंग समझ के फंस गया।
એ આત્મનિર્ભર થઈ. બોલો તમે, કદાચ તમે તમારું કમાતા હો,
તમે કમાવા માંડ્યા હોય તો તમારે બેનિફિટ કઈ રીતનો ને નુકસાની કઈ રીતે, કે ઘરમાં તમે કઈ રીતનું હેલ્પ કરી શકો તમારું?
નુકસાન તો ઘરવાળાને જો અમને ખબર છે, તમને ફાયદો હું એ કહો,
એ કામ કામે જાય જ છે ને, તું કામ કરે જ છો ને, કામ કરે જ છો ને તું, તો પછી કે તને હું ફાયદો? તું તારો ખર્ચો તું ઉઠાવી શકે કે નહીં?
હા, હું મારો ખર્ચો તો ઉપાડે પણ નુકસાન એ છે કે મારે બે બાજુ કામ કામ ન થાય. ઘરનું મારે કરવું પડે, પછી બહારનું કરવું પડે, બે બાજુ ન ભોગી શકું.
એ બાજુ નો ભોગ્યા.
એટલે આને શું નુકસાની, આને આને
એને તો ફાયદો ફાયદો છે.
એને કઈ કામ કરવું નહીં, ઘરે બેઠું ખાવું હોય.
જોઈ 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 લ્યો લ્યો, એ કે ઘરે બેન ખાવું એ કે આ ફાયદો કે નુકસાની?
લ્યો, લઈ લ્યો. યેલો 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 યેલો
હાલો ભાઈ, કાંઈક તો છે.
લ્યો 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 લ્યો.
આને બરાબર છે એની વાત,
હા, એ
ये भी मेरी गलती, ये भी मेरी गलती.
એની વાત બરાબર છે. એની હારે કામે જાય છે તો ફાયદો એને છે ને, આને થોડો બિચારીને
પછી નુકસાની ને અમે વાત કરશું ને
અત્યાર બધાના હોવાની
નુકસાની વાત.
ભાઈ. હવે તમે તો ફાયદો બતાવ્યો, અમારી પાસે નુકસાની કેટલી છે ને અમે એ બતાવશું ને.
નુકસાની દેખાવા મળી છે.
હાલો હવે નેક્સ્ટ.
કાંઈ નહીં, હાલો તમને આ આ તમને નુકસાન દેખાડે ને વિચારાને તમે કામે લઈ ગયા, શીખવાડ્યું તો એની ભૂલ ને,
सही पकड़े हैं।
કાંઈ વાંધો નહીં.
હાલો,
આપણે શક્તિભાઈ ને કોઈ, શક્તિભાઈ તમે કહો.
કદાચ તમારી ઘરવાળી કમાતી હોય તમને શું ફાયદો ને શું નુકસાન?
ફાયદો તો એટલો કે મને ટેકો કરે, ઘરમાં ટેકો કરે,
હા,
ટેકો તો આપણે સાઈડ ઉપર છે, મારે પાસે જોતો એ લઈ જાય, પણ આમ કેટલો ટેકો આપે?
પણ એના કરતાં વધારે ખર્ચો કરે.
એની કરતા વધારે ખર્ચો કરે.
अरे पैंतीस लाख का तो हमारा इन्वेस्टमेंट है, तो छत्तीस लाख का घाटा कैसे हो गया?
આમાં ટેકો ક્યાં લેવાનો?
ટેકો ક્યાં લેવા, કઈ વધે જ નહીં આમાં.
કહેવા પૂરતો તો થાય ને કે ભાઈ હું કમાવું છું એમ,
હે હમ
હમ એને ટેકો, ઈ ટેકો કરો તમે.
હા એ ટેકો થાય, પણ એના કરતાં ખર્ચો વધારે હોય. એને કદાચ પંદર હજાર સેલેરી આવતી હોય ને તો એ સત્તર હજારનો ખર્ચો કરી નાખે
હા, ઈ છે. એના પૈસા એ પૈસા, આપણા પૈસા વડાપાવ.
કે ભાઈ હું કમાવું છું હું લાવું છું, પણ બે હજાર ઘટતા હોય.
તમારે કહેવાનો હક જ નથી મને ભાઈ.
હા, એમ કહેવાનો હક જ નથી, પણ બે હજાર રૂપિયા એ મારી પાસેથી વધારાના લઈ જતી હોય, એ નુકસાની જાય, એનો ફાયદો
હા, એનું મોઢું દવા.
મજા
હાલો ગોપીબેન, તમે કંઈક બે શબ્દ કયો. હાલો.
મન મજા આવે.
એને મજા નથી, કામે નહીં રે ભાઈ, એને કઈ ફાયદો નુકસાન ખબર નથી, એને ફાયદો નુકસાન કઈ. આપણે તો કઈ નહીં, હિંમતભાઈ પાસે જઈ. હિંમતભાઈ હમણાં એની ઘરવાળી હારી હારી વાત કરી હિંમતભાઈ, હિંમતભાઈ બે શબ્દ હારા જ કે મારા ખ્યાલથી. લ્યો હિંમતભાઈ બે ઠપકારો,
ઠપકારામાં તો બહુ બધું છે.
પણ સારું સારું તમને મજા આવે, ઠપકારો ને.
આમાં સારું સારું ઠપકારે ને ઘેર જઈને લોસા થાય પાછા ને થાય તો હાલ હાસું કહી દઉં.
એ તો ઘેર જઈને લોસા બધાને થાય છે, અમારે થાય છે, કઈ નવી નવાની વાત.
જો ફાયદો તો બહુ સારો છે, કારણ કે બે મણા હે ને હળી મળીને કામ કરી હે ને પ્રેમથી, આહા
હા,
હા, એમાં કે
ચોવીસ કલાક
પૈસા પૈસા એમ.
પૈસા હી પૈસા, ઉસકી બેન કે પૈસા હી પૈસા.
પૈસા પૈસા, એટલે એવું કામ તો થાય છે, એટલે એનો વાંધો નથી. પણ મારા અંદાજે એવું છે, જો આ એમ હોય ને કદાચ એકલી જ કામતી હોય ને તો પછી સાંજે જાય ને, એટલે સાંજે આવે ને રોટલીની શાક સારું બનાવ્યું ને, બેઠા બેઠા આમ કાંઈ નાખવામાં ધ્યાન ન રાખ્યું ને તમે, આપણે કેવું પડે હા હો માલિક શાક
રેડી રેડી રેડી.
રેડી રેડી,
શાક આમ તળવાય મસ્ત દીધું છે, બહુ મસ્ત બનાવ્યું છે, મીઠું ધ્યાન રાખીને બે વખત તો મેં શાક્યું.
તોય ખામી તો તોય નીકળે હો, ખામી તો તોય નીકળે.
પછી
પાટું બાટું નાખે કે ન નાખે?
પાટું તો એ એમ ન નાખે. પછી પછી આપણે એમ કહીએ ને આમ જરાક આવ જરાક ઓલી બાજુ જાવ તો હું હાવણી મારી લઉં એમ. પાંચ મિનિટ તમને બેઠા હોય શાંતિ નથી થતી
हमारे यहाँ ऐसा ही होता है।
એમ કે ઊભા થઈને બે ઢીકા આંટી જાય.
બરોબર છે.
પાટું ન મારે, મર્યાદા રાખે, પાટું ન મારે, શા ઢીકા મારે લે એક પાટું મારું એમ કરતા. પછી પછી શું કે ખબર, મારે કાલે આઠ વાગે જવાનું છે એટલે ટિફિન વહેલા હેર જોહે, એટલે કદાચ અડધી આત્મનિર્ભર બને ને ખાલી ટેકો દે એવી બને ને ત્યાં સુધી વાંધો નહીં, તો હોય સો ટકા એની ઉપર આપણે નિર્ભર નથી થવું, નકર આ વસ્તુ આપણે
મને કે મને પડી ઉપર મને ભરોસો ઉડી જાય.
આ મોટી નુકસાની.
હોય સો ટકા નહીં, પચાસ ટકામાં જ રહેવું છે.
એટલે પચાસ ટકામાં છે ની બહુ બરોબર છે, એટલે હળી મળી થોડું ઘણું
થોડું થોડું ભેગું કરી લઈએ બરોબર છે, લાંબુ નથી આપણે
હમ
લાંબુ નથી કરવું, એટલે આ બરોબર છે.
અને આપણે સીધા ભાગા પાસે પોગી દે. ભાગા, કદાચ તારી ઘરવાળી તારી કરતા વધારે કમાતી હોય તો તારી હાલત કેવી?
છે જ નહીં અત્યારે.
કદાચ આવે એ ભવિષ્યની વાત છે, ભવિષ્યની.
ઓહો, તો તારા માટે ફાયદો કે નુકસાની?
તારા તારા હિસાબે શું ઈચ્છા હોય તારી કે હું તારી કરતા વધારે કમાવ?
હું પેલા તો માવો ખાવા જ ન દઉં એને.
માવાની વાત જ નથી.
માવા ખાવાની વાત જ નથી.
આ ક્યાં માવો વચ્ચે લાવ્યો?
તારી કરતા વધારે તારી ઘરવાળી કમાતી હોય, જે
કમાતી
હા
આવવાની છે ઈ, તો તારે હું તારી હું તારી વિચારધારણા હું તારી જિંદગી કેવી થાય?
હા, બસ તો તો મારી હજ જાય ને.
હા, ભાગા સુરામ છે બાઈ ગેલો મારી જેમ.
આ પ્રેમ છે ભાઈલો, મારો ભાઈલો, ભાઈલો,
આ પ્રેમ ભાઈલો, મારો ભાઈલો, મારો ભાઈલો દાદો
મારો ભાઈલો ભાઈબંધ.
મારી જિંદગી તો બહુ સારી જાય ને, મારી
જો જો જો,
જોઈને.
કરતા વધારે કમાતી હોય તો. પણ કમાતી હોય તો હું એટલી મહેનત કરું ને હામી.
બરાબર છે, સો ટકાની વાત.
ના એમ
હે શક્તિભાઈ,
પગ તો દબાવે ને રાતે.
હા,
હા બસ એમ.
મારો ભાઈલો
હાસુ સુખ ક્યાં છે? હરી, હાસુ સુખ
માથું દબવું,
ભાઈના
ક્યાં છે?
હાથ
પગ દબાવે એ હાચું
બાયુના પગમાં.
દબવું, પગ દબવું, છેલ્લે
ગળું દબાવે એ તો ખબર જ છે. ઈ પડે ત્યારે માણસ ઈ જ કરે.
નહીં ગળું તો ન દબવું, પણ તાવ બાવ આવ્યો દવા બવા લઈ દઉં.
ઓ હા, બાયુ ઘેલો આ પાકો હો ભાઈ, મારી જેમ.
ઓહો, એ તો તો મારા ખ્યાલથી માર્કેટમાં તું જ શાક બકાલું લેવા કેમ તારે?
નહીં નહીં નહીં, એ તો એને એ આવતી હોય ને નોકરી એ તો એ જ કહું લેતી આવજે હારો.
પણ ઈ પણ એ નોકરીએથી એને કદાચ અગિયાર વાગ્યાનો ટાઈમ હોય ને શાક માર્કેટ બંધ થઈ ગયું હોય તો તો શું કે
તો હું કહું બપોરે જ લેતી લઈ લેજે,
બપોરે આવતી જ ન હોય. બપોરે કામ
એ પછી હાલે જ નહીં પાટું.
લંચ તો પડે ને બપોરે,
કામનું લોડિંગ હોય નહીં, કામ જ નહીં, કેટલી બીઝી હોય, નોકરી કરે યાર.
તો પછી બહાર ખાઈ આવશું ને.
હા,
કમાતી તો હોય જ છે ને.
અગિયાર વાગે કદાચ બધી દુકાન બંધ થઈ ગઈ હોય તો કદાચ તું શું કહે છે?
કમાતી તો હોય જ છે ને. છેલ્લે ઘરે બનાવી નાખે
છેલ્લે તો પછી શું હોય?
પેલા તું શાક માર્કેટમાં જા મારો ભાઈ, મને અહીંયા લગીનો ભરોસો
એ ચા.
નહીં નહીં નહીં,
છે, અહીંયા
હા ના
હું ન જાઉં.
મારો ભાઈલો ભાઈ ભાઈ
ભાઈ,
બોલ
કેવો ભાઈલો ભાઈ પણ.
ભાઈલો ભાઈલો
ભાઈલો કે ભાઈલો
એટલે બાયુ ઘેલો, બાયુની સેવા કરે ને એને.
ભાઈ ગેલો એટલે ભાઈલો કહેવાય.
કેમ ભાઈલો?
એટલે બાયુને એટલી સેવા કરશો
કીધું નહીં
ભાઈઓ કમાતી હોય તો, નકર તો ભાઈ
એટલે
અરે કમાવા જ ન દેવાય ને તને ટાળી દે, તને લાગે તને શું લાગે તને?
નહીં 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 નહીં, ભાઈઓ કમાતી હોય તો
આ આ ભાઈલો મારો ભાઈ, આ જો જો ભાઈનું કીધું કેવું બોલ્યું.
જઈ જઈ
હજી આવી નથી, આવી હોય તો કેટલું બળે ને.
આવવા તો જો.
શરૂઆત તો તારથી આવી છે, તારા આગળની વંશ પેલો કેવો હોય છે?
આપણી પેટ
એ ઓલા દાદા કે એમ
થડિયું દે કે આવું હોય કે તો પછી ડાળી છૂટે એવી જ થાય ને.
થઈ રે.
એમને થોડિયું જ બાયલું હોય તો પછી ડાળખી બાય.
હા, બાઈલી થાય ને એમ એની જેવું.
આવડો મારો મનોજ બિહારા છે તે મનોજ કદાચ તારા ઘરે આ રીતનું હોય તો તું શું કરી કે
મનોજ ને
પેલી વાત તો એ છે, બાઈને આત્મનિર્ભર થવા જ ન દેવાની.
क्या बात है सर, क्या बात है सर।
હમ કદાચ એ થઈ ગયો હોય તો તારી હાલત કે વાત એમ.
જે અત્યારે હાલત એવી થાય કે પહેલી વાત તો જે આપણે માન કે દસ હજાર કમાતા હોય, એ દસ હજાર કમાતી હોય એટલે પહેલા તો આપણી કરતા અવાજ એનો ઊંચો થઈ જાય.
ઓહો,
ભાઈ ઓલે કે નહીં કે આપણી કરતા પ્લસમાં હાલે, પ્લસમાં હાલે.
અનુભવી માણા, અનુભવી માણા બોલે ઉડે તો હતા બાકી બાવળી એમ કા.
અને આત્મનિર્ભર પહેલા બાયું થાય ને એટલે પહેલા સૌથી પહેલા હે ને ઘરવાળા હારે જ બાંધે, કારણ કે કઈ ટેન્શન જ ન હોય ને.
હમ
ગમે ત્યાં ગમે ત્યાં ગમે એ જગ્યાએ હોય ને, છાના માના બેહો, તમને શું ખબર પડે છે?
પૈસા હી પેગા ઉસકી માં કા પૈસા હી પેગા.
સીધો પેલો શબ્દ ઈ આવે આવે કે નો હિંમતભાઈ?
હમ
બુદ્ધિ નથી તમારા,
કારણ કે આપણે તો એમ જ થાય કે આપણે તો હમણાં જ શીખા છીએ બુદ્ધિ લઈને.
હમ
આમ જો અહીંયા અહીંયા લાલ પીળી થાય છે.
આમ તો આમ તો પણ આ શબ્દ મને
એક પાટું મરી નહીં એમ કે.
કે પાટાના ઘા કરો છો, આવું કરવાનું?
ખ્યાલથી આ ઘરે બોલા એમ નહીં હરી, આ શબ્દ હે ને વારા ખેરથી મારા ખેરથી ઘણા ઘરે બોલાતો હોય છે ઘરવાળાઓ પાસે કે તમને શું ખબર પડે, એમ થતું હોય છે કે નહીં થતું હોય?
બુદ્ધિ નથી તમારા. હા થાય, કમાઈ તો બધું થાય.
કમાઈ તો થાય. એટલે ભાઈઓને ને હમણાં ખબર એક હમણાં એક બસ હમણાં મારે સાંભળ.
બીજાની સલાહ ન જોતી, તું તારા.